કાયમ નવરાવા તોય અટાણામાં સાણ વાર્યું, સાણ વાર્યું, સાણ વાર્યું. ગંધારી ગયું, ગંધારી ગયું, ભીહું એટલી ગંધારી ગયું.
મજામાં?
બસ મજા હો.
હારું ને?
હા, એ રામ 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 દઈ કી દઈ બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ની અંદર. તો મિત્રો, રણે વાગ્યા સવારના 6 માથે થઈ ગયું, 6:15 જેવું થઈ ગયું. હા, તમે ટાઈટ નથી લાગતી? હે, તું બહુ હોટેલે, તું હું હોટેલ નહીં કા? તો મિત્રો, હાલો આપણી ટાઈટ ના કરી જઈએ ઢારિયામાં. હાલો, ભીહું બેઠી કરવી પડીએ. મિત્રો, હોતકમાં ઠામ કમ્પ્લીટ બધા લઈ લીધા, દોવાના, દૂધ રાખવાના, મેળવવાના, ડેરી દેવાના. સવારના પોરમાં આવું છે ને અમારે ફટાફટી ઝપટથી આવું કામ કરવું પડે. એટલે ક્યાં વાહિંદા?
એની એક તગારું સેલું છે.
સેલો છે ને?
ને થાપણીમાં નાખેલી બધું.
સાણા થાપા હે ને જતા?
હા.
તો મિત્રો, ફાઇનલ આખા ઢોર દોવાઈ ગયા ને હાલો આ દૂધ દેવા જવાનું છે મારે. અથવા આપો કે મને કે આ ટાઈટ બહુ હતી કે તું દૂધ દેતો હોય મને કે. હું કહેતો હાલો હું મોટરસાયકલ મારા.
તો મિત્રો, અટાણે વાગ્યા 8:30 સવારના ને એકદમ ટાઈટ છે. ને મિત્રો, મેં જો કરી દીધી મોટર ગદપમાં પાણી ચાલુ ને ભીહું નવરાવા હાટું કરી દીધી મોટર ચાલુ. તો મિત્રો, આ પાણી એકદમ ગરમ ગરમ છે પાણી. અને સવારના પોરમાં અમે કોઈ દી ભીહું ધમારતા હતા નહોતા, પણ આજ હમણાં અઠવાડિયા છે ભીહું મિત્રો ધમારીએ. એટલે એમાં કેવું છે ખબર, એક દી બહુ માદણા થયા ને તે અમારે રણજીતભાઈ ઘેરથી લીલું કહે કે ભનાઈ કે હાલો ને ઢારીયું કે ધોવે નાખીએ. મેં કીધું હાલો ને ધોવે નાખીએ. પછી મિત્રો ઢારીઓ ધોતા હતા ને તો પાણી એકદમ ઊનું ઊનું. મેં કીધું આ તો ભીહું ધમાર્યા જેવું છે. તે ભીહું ધમાર્યું ને મિત્રો સવારના પોરમાં, તો હાજે 1.5 લીટર દૂધનો વધારો થયો. સવારના પોરમાં મેં કીધું કેટલે 7 વાગે ધમાર્યું હતું. આજ મારે થોડુંક ઉઠવામાં મિત્રો મોડું થયું, એટલે મેં 7 વાગે ભીહું ધમાર્યું ને મારે કાયમ હાજી 23 200 દૂધ થતું ને હમણાં કાયમ મારે હાજી 24 200 24 300 24.5 પછી એટલું દૂધ થાય ભીહુંનું, ગાયોનું તો અલગ. એટલે સવારના પોરમાં ધમારીએ તો સારું, અહીં થાય કે આપણે ટાઈટ લાગે, પણ એટલે ભીહું મજા આવે મિત્રો. ચાલો મિત્રો, ભીહું ધમારવાનું કામ કરતા હું ચાલુ. ને મિત્રો, આપણા તો વ્લોગ તમને ગમતા હોય તો તમારા ફ્રેન્ડ સર્કલમાં કે તમારા દોસ્તર ભાઈઓને શેર કરજો અને લાઈક સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, કોમેન્ટ જરૂર કરી દીધો મિત્રો. ચાલો ભીહું ધમારવા માંડીએ.
દૂધ નાખીને વાટા સામે નાખી દીધું ને તો પીએ. હા, તો જોઈ લે.
આ તો સારું મિત્રો, સવારના પોરમાં ફોન લઈને હું ઉભે જાય કોઈ ઘરના કઈ બાતતા ને તો કહે કે કામ આને ધંધો છે કઈ, ફોન લઈને સીધો નીકળ્યો કે કામને ટાણે. એમાં થાય.
કાયમ નવરાવા તોય અટાણામાં સાણ વાર્યું, સાણ વાર્યું, સાણ વાર્યું, ગંધારી ગયું, ગંધારી ગયું, ભીહું એટલી ગંધારી ગયું. એટલે એમ એવું કઈ નથી મિત્રો, આજ મારે ઉઠવાનું થોડુંક મોડું થઈ ગયું ને, એમાં કોદરા ભાંગે ભૂકો કરે ને પાછી માથે બેસી ગઈ હતી.
ઓદરા કર્યા કર.
નકર જો હું 5:30 વાગે મિત્રો ઉઠે જાય ને તો નો ભાંગે, તો આખા કોદરા આવી જાય હોય.
આ સાહેબ બહુ હતી ને.
ટાઈટ ચાલીને પડી હો ભાઈ. આવી ને આવ્યું ટાઈટ તો 15-20 દી પડે ને તો ઘઉંમાં નરીવાય, ચણામાં નરીવાય.
હેરા.
ભગવાન નથી એ
હેરા. હે.
આ કઈ વિડીયો ઉતારવા હાટુ કામ આવું કરતા નથી એવું ને, તો આપણે કાયમનું આવું રૂટીન કામ છે. વિડીયો તા વેચી વેચી બનાવીએ, બાકી આ બધું આપણું રૂટીન કાયમનું કામ છે અમારું. તો મિત્રો આપણે જર્સી ગાયની નવરાવા હાટુ આ મોઝું રાખ્યું, પીહુની નથી જમાવટ આવતી મોજામાં, પણ આ જર્સીની ગધનો ગાયો ઘા સાણ નીકળી જાય. આને કાયમ નવરાવીએ ને તો સોખી એવી ને એવી રહે, જો 10 દિવસે જાય ને એટલે પૂરું. પછી ત્યાં દાતાળી આંકવી પડે ને ત્યાં મશીન આંકવું પડે.
હમણાં કાયમ નવરાવાની ચોખી ને ગાયો ઘા ધોવાઈ ગયો ઘા. હા, ચાલુ જ રાખો તમ તમારે. તો મિત્રો, ફાઇનલ આખું ઢારિયું ધોવા નાખ્યું, ભીહું ધમારે નાખ્યું અને આપણી ટાઈટ ઉડે ગઈ. તો હાલો ભીહું નાખી દઈએ નીણ, કબાવ માંડવી દીકે દઈએ, પછી વાટવા ભાગે દઈએ ખડ. તો મળ્યા આગળ મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો મિત્રો, ફાઇનલ મેં ખડ વાઢી લીધું અને મિત્રો, અમારાથી ખડ વાઢવાનું પુગાડું ને ઉંદીડા કે અમે હે ને ખડ કટિંગ કરી નાખીએ. ઉંદીડા તો એનું ઉંદીડાએ જો મને કીધું હોત ને કે અમે ખડ કટિંગ કરી નાખીએ તો હું એને મૂલ આપી દઉં. તો આખું ખડ કટિંગ લાગત કરી નાખ્યો હોત ને તો મારે ભેરું કરવાનું જ રહેત. આ જોવો તો કાક કાક રાવા દીધું ને આ અડધું કાપે ને ઢગલા કરી નાખ્યું મિત્રો. આ જોવો તો આ કાપે કાપે ને અહીં કાપે ને એને આમાંથી કામ જડતું છે. મને તો એ છે કે એના દાંતમાં પાનું નીકળતું છે, દાંત હજા દાંતમાં કાં જાણી પાનું નીકળતું હોય તો એવું લાગતું હોય જોઈ મને તો કા તેતડા હોય એનું ઘર. હું ભરાય એને મોરિયો મંડાતો ને હું તો હવે દેખાતો તો ધોકે ધોકે એને ભડાકે ગોલી દીધા જેવા. હું તો ઉંદીડા દેખ્યા નથી કે માર નાખ્યા નથી ઉંદીડાનો તો હું જમ મિત્રો હાવ પથારી ફેરવી નાખી આ ખડનું ખડ કટિંગ કરી નાખી ને પાછું હાથમાં લાગે એ તો નોખું આમાં કરતા ગીરી જાય. ઉંદીડા છે ને અહીં વાંકું અહીં ખૂણ ત્રાહું કાપ્યું હોય, કટિંગ કર્યું હોય. ઓહ, જોતા ખરી આમાં હાથ હાથ એક એક છોડવામાં 5 5 7 7 ફીટ્યું હતું ને તે 3 3 ફીટ્યું રાવા દીધું, બીજું આખું કટિંગ કરી નાખ્યું મિત્રો.
કાં વાલા ના થતા મજામાં?
બસ મજા તો તાથી ને.
ટાઢ્યું નીકળી જાય ને?
ટાઢું તો થોડુંક લઈ લઈ ગયા વાટીએ દે તો લઈ જાય.
તમણી કાં તમારું કાં?
હું આવે તો લઈ જાય.
ઈ તો કાં કાં ટાઢ્યું હમણાં ઝેલીમ પડે.
હા, તો પોટાશ લેવલ લઈ લેજે. ના થતા ના.
સીતારામ.
મજામાં?
બસ મજા હો.
હારું ને?
હા, એ રામ.
ધીરે હો માં,
સીતારામ.
ઓલું વાસિયું ફળ કરે.
તો મિત્રો, આપણે ઘેર અટાણે મહેમાન, તમારું ગામ મને તો કઈ બહુ ખ્યાલ નથી.
રણાવાવ.
રાણાવાવ. રાણાવાવથી મહેમાન આવ્યા ત્યાં આપણો તબેલો જોવા જાય. સબસ્ક્રાઈબર નહોતા પણ મેં આવે ને સબસ્ક્રાઈબ કરી દીધા કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દઉં હું. આવી જાઓ, ઝીણા મોટી ભીહું રાખીએ.
વાહ,
સવારના પોરમાં બધું કમ્પ્લીટ કરી લેવાનું.
મસ્ત છે.
હા.
ખાવ મીઠું. એને ગાડલા જો.
હા, ગાડલા નકામાં લપટે.
આટલી મસ્તી છે.
એ જરસું છે એચએફ. આ આપણું ઘી.
કેવું મસ્ત હે. એના ઓટ તો જવા.
અરે એ તો આણી મેં નોકરી નથી કરી, આની સાકરી નથી કરી, વાસણો છે તે ખોટું નથી બોલતો.
હે.
તો હું મારો બ્લોગ ના બહુ બહુ દૂધી ખોટું નથી પડતું, બહુ પીવડાવ્યું નથી. નકર તમે આ તમે જોવો ભૂલે જાવ, તમે બીજી વસ્તુ ન ગમે તમને. આ એની બેન છે, વરસદીની જ છે, જુઓ આ ઓલી કાબડી એની બેન છે, એક જ વરસદી થયું અને માથે 2 મહિના થયા.
હે. હા.
કેવડી હાઈટ થઈ. એ મેં હાસવેલી છે, નોકરી ખોટું નથી બોલતો કરેલી છે.
એટલે
હા, એચએફ, આની અંદર દૂધ ખૂબ હોય. ભૂરી ભૂરી વિદેશી કઈ
આ લીલા કાકે બનાવ્યો કે ગાય કલર કરી કે નહીં?
એ કાબડી નથી લેતો. હા, એને આની માં ગોળલી હતી, એની ત્રીજી પેઢી છે એ ગાડી.
તૂટે ન જાય.
કિંમત આવે છે, તૂટે જાય.
તમને જણાવતા આવો છે, બાકી પ્લાસ્ટિક લઈ જાવ તો.
40 ના 5. ક્યાં પ્લાસ્ટિક બતાડો તો.
કહો માનો એટલે આ રીતના જોઈએ.
એક કામ કરો ને, મને નોખ નોખ્યું કાઢી દો.
એમ ના આવે, પાંચના બાંધા જ આવશે, છૂટી નહીં.
તો દોહ લેવી પડે ને મારે.
મિત્રો, અમે મીતા કોઈ પતંગ જ ન સગાવી, કોઈ સાંભળે નહીં મેં પતંગ સગાવી કોઈ પતંગ અમારે જઈએ છે ને ભારી સગાવીએ.
ને
આવે આવે.
આ બધી કલર આવે અલગ અલગ.
આ નામી છે.
પણ એને કવાનું કીધું મને.
તો કવા કાગળ ના આવે, પછી કવા આયે કહેવાય, પછી પૂંછડું બાંધો એટલે પતંગ થઈ ગઈ.
પતંગ. હા,
બીજું કઈ લાંબુ ન હોય.
આમાં પૂછડા આવી ગયા ને,
આ પૂંછડા આવી ગઈ એટલે હવે આ નહીં,
પૂછડા આ નહીં, ઓઢણાના પૂછડા બાંધવાના.
આને પૂછડા બાંધવા પડે.
ઓઠણાના.
તાર એને પતંગ
આ તો મને કવા પાંચ આપો ને, પતંગ જોહે તો લે જાય. હું
પાછું લઈ જાય. કવા આપી દઉં પાછું.
ખાલી
આ કવા
એ કવા
પાંચી નોટ કાઢી એ બાપ
તો નેત છૂટા તો કાં કરું? એક રૂપિયો છૂટો હોય તો ના ના.
આપી દઉં 40 રૂપિયા. તો મિત્રો હું નાલો કાકો નીકળે ગયા રખડવા માધુપર ની કડીશ ને મંડેર ને એનાથી આવતા આવતા થઈ ગયા 3:30. ને હવે આપણે મિત્રો હે ને ભીનું પીવડાવવાનું થઈ ગયું ફૂલ ટાઈમ, કે આખી રાત અંદર હોય, સવારની અંદર હોય. ચાલો આપણે છે ને લુગડા નથી બદલાવા, સીધી ભીનું પીવડાવવાના ને જેમ આપણી મહેમાનતા છે. મને એવું તો મહેમાન વ્યા કે મહેમાન હવારે આવ્યા આપણે, અને હું કે મહેમાન કાં, હું કે મહેમાન હું તો હે ને એક મારે કડસી જવું પડે છે. ચાલો મિત્રો હું હે ને આટો મારે, તમે હું કા બેસજો તો ભાગે જાઉં, રોકાઈ જાવ નહીં. હા, એ એક દીમાં કામ બે દી થઈ જાય. અરે એ એક દીમાં બે દી ન થઈ જાય, રોકાઈ જાવ નહીં.
પાછા આવજો, પાછા આવજો ધીરેકથી હો.
હે
હવે અહીંયા જ છે, જારવજો.
હા હો પારો હે. આ મિતભાઈ તું રોકાઈ જા, એને કાં ભણવા જાવ રશિયામાં? હે હા હા, લઈ લેવાની જરૂર હતી.
એને વેકેશન.
હા બે જાવ, હા બે જાવ, લઈ લઈ. હા લઈ લો, અમારે સેટ આ ગાડીઓ હા લઈ લઈ સેટ. હા બેહો,
ના ના ના, કઈ આયલા જાય, આયલા જાય.
તો ઢીંગુ મારા ચપ્પલ મેં ક્યાં ઉચકાવ્યા હતા?
ઉતાનો હાલ છે ને એટલે સારું થાય.
ઓલી સાઈડ.
નકા અમારે સેટ ગાડીઓ હા લઈ લઈ,
હે?
સ્વેટર, સ્વેટર એ મમ્મી ભેગું લેતા આવજો.
હા હા, બરાબર. હાલે હે.
નકા હા લઈ લઈ.
કેવું રણાવાવ બાજુ
હું તા કાં
તું તો હું ક્યાં જાહે? હે?
તમારે કેદી આવવું રણાવાવ?
ઈ જો કહું હું કે આ ભત્રીજા ને કેદી આવે ઈ આપણે
કોઈ નો આવે.
હગાઈ કરાવો,
સોરી રાશિભાઈ, બરાબરની વાત કરું છું.
હગાઈ કરાવો.
હગાઈ કરાય ના, બરાબર હે. રાખવું જોઈએ મારા માથે ધ્યાન.
કઈ લેવાય ગયું માગવું છે એવું કંઈક કરો.
તો માસ્તર હો ભાઈ, કેવું માસ્તર એવી એવું ન ઓલું કરવાનું.
એને કોઈ આવે?
ઈ ન હાલે.
એવું થોડું છે, આ તો હવાનું થાય.
અહવાન થાય. ના ના, આવવું તો એમને એમ જોઈએ.
હા એમ મળ્યા.
પાછા
હા હા.
તો મિત્રો, મેં ભીહું પીવરાવવાનું કામ ચાલુ કરી દીધું ને એ ખાલી મારે બે જ ભીહું પીવરાવવાની બાકી છે. અમે માધુપુર ને મંડેર ને ગયા. તો મિત્રો, હું તમને કહેતો હતો કે અમારે આમ પાસે જ માધુપુરનો દરિયો છે, એકદમ બીજમાં કંઈ ઘટે નહીં એવી સોપાટી છે. પણ અમે કોઈ દી માધુપુર ન જઈએ. અમે એ દરિયે ફેરવાનો એવું કંઈ હોય નહીં કે હાલો ભાઈ ફેરવા જવું ફેરવા જવાનું. બહાર નાવાની બહુ મોહ કે આ માધુપુર હાલો આપણે જઈએ ફેર્યું ને હેર્યું. આ પાસે હોય ને કંઈ હોય નહીં. ઘેર કહે ને કે બહાર તીરથ કરવા જાય, ઘરના તીરથની માહિતીની સેવા ન કરે, એવું બધું છે. તો મિત્રો, મહેમાન આવ્યા હતા, મહેમાનની મજા આવી એકદમ, આખો દી રોકાણા અને પાછા એ અમે તો બહુ તાણ કરી કે રાત રોકાઈ જાય, પણ રોકાણા નહીં મિત્રો, એ પાછા આવી. મેં કીધું હાલો વાંધો નહીં. મને કહે બનાભાઈ તમે આવી જાઓ. મેં કીધું બાપા હું તો એના ખાક જા ન ખાક જાતો નતો કે મારા. તો મિત્રો, અટાણે વાગ્યા 6 અને આપણે ઢોર દવાનો ટાઈમ થઈ ગયો. એ હેલ હાગરી ગયું તમારું બાપ દવાનું ટાણું થયું, તમને ખબર છે કે ને? હાન એ બેઠી હોય નિરાતની, તમારા જેવી મજા તો કોઈ નહીં નથી. તો જોઈ મિત્રો, આના જેવી મજા છે કોઈ નહીં, બેઠી હાવ નિરાત કરે. તો મિત્રો, એક ભાઈ મને કહે કે કિપાહિયા તમે કે હાથી ખાણ કરો ને તારે હાથી ભરો કે બકડી રાવા દો કે કંઈ પણ કે કિપાહિયામાં હોય ને તો આપણી કે હાથમાં આવતું જાય. તો મિત્રો, મારે હે માતાજીની દયા છે, મા વિંજવાસણની, મા લીરબાઈની, મા તાઈ ડેરીવાળીની, કે કિપાહિયામાં કારક પણ કોક દી પણ કંઈ પણ નીકળે ને કટકો, એ કટકો પાવરીમાં પડ્યો લે, એટલા મારા પાવરીમાં પડ્યો રહે, એટલા મારા ભાઈ હારા કે કોઈ દી કોઈ ખાધો નથી જે સુધી. ઘણી વાર કિપાહિયામાંથી ઘણી વસ્તુ નીકળે, પણ બને ત્યાં સુધી તો હું અહીંયા હાથથી જ નાખા, પણ આ તો ફટાફટ ખાણ કરવાનો હોય ને એટલે એમની ભરલા, બાકી હાથથી જ નાખા. અને એક ભાઈ મને કહે કે પાવડર કયો તમે વાપરો ભીહોની ડે 12 મહિના 365 દી. તો આપણે મિત્રો 365 દી આપણે આ લોયેજ મીન કરીને ડોલ આવે, જો આ પાવડર આપણે વાપરીએ લોયેજ મીન. તો મિત્રો એ આપણે 1100-1200 રૂપિયા 5 કિલા પડે. અને એક ભાઈ કહે કે ઘરનો કામ ભાવ થાય. તો મિત્રો આ કેટલા કિલોનો ડબ્બો છે? 25 કિલો માથે છે. તો આ ડબ્બો મેં 1050નો લીધેલો છે, 25 કિલા. એટલે એટલો ભાવ, કિલાનો ભાવ તમને ખબર નથી, કિલાનો કદાચ 40-45 રૂપિયા જેટલો થતો હોય. આપણે કંઈ ગુણાકાર ભાગાકાર કરવા નથી મિત્રો. તો મિત્રો તમને મારા વ્લોગ જોવાની જો મજા આવતી હોય તો કોમેન્ટ ખાસ કરી દીજો અને સબસ્ક્રાઈબ કરવાનું કરી દીજો ચેનલમાં કોઈ નવા હોય તો. મિત્રો <coughs> વાતોડી જુઓ એ બનતી જાય ને એ વસ્તુ સારી થતી જાય, એટલે વસ્તુ તો સારી જ હતી, પણ હમણાં મિત્રો ગાયની થોડુંક ખાણ ઝાઝું આપા, તો ગાય છે ને ખાણ પડ્યું રહેવા દે, તો જે પડ્યું રહી ને એ ખાણ આણી આપા. પછી હવે આપણી ભાદરની ખાણ બંધ કરી દીધું, એટલે ભાદરની ખાણ બંધ કરે ને ખાણ કર્યું આપણી મઘોડીનું ચાલુ.
તો આવું છે મિત્રો કામકાજ. ને એક ભાઈની કોમેન્ટ છે કે ભાઈ, તમારી ભીહું કે એકદમ સરસ અને સારી છે. તો મિત્રો, એ બધી માતાજીની દયા, માતાજીની દયા વગર કોઈ પણ વસ્તુ થવાની નથી. આપણને બધા કાળા માથાના માનવી, તો આપણે બધા કર્મ કરવાના છે. જે આપણે મહેનત કરવી પડે તો આ બધું થાય. તો મિત્રો, આપણે આવી પાડીઓ આપણે ઘેર તૈયાર કરવી હોય તો આપણે મહેનત કરવી પડે. એની તો મહેનત કર્યા વગર તો મિત્રો થવાનું નથી. મહેનત કરવી. તો મિત્રો, એક ભાઈ મને કહે કે મેં આપણે જે કોમેન્ટનો રિપ્લાય આપ્યો ને એમાં કે તમારા ઘરનાનો પરિચય આપો, આખા ઘરનાનો.
મારો ઉતાર.
ના ના, તો મિત્રો, આપણે હે ને તહેવારમાંથી આખો ઘર અમે બધા બીનું ફૂયું મારા બાપો ને બધાય ભેરા થાય ને ત્યાં તો હું તમને હે ને પરિચય કરાવી. પણ અટાણે નહીં, આખું એમ તહેવારમાંથી હોળી દિવાળી હાથમાં આઠમાં બધા ભેરા થાય તે હું તમને પરિચય કરાવી. અને એક ભાઈ મને કહે કે તમારે ગદપમાં જો ઉંદીડા પડતા હોય તો હિંગ, ગાંગડા હિંગ આવે ને, ગાંગડા હિંગ એ કે પાણીમાં નાખી દઉં તો ઉંદીડા એ કે ભાગે જાય. હાલો ટ્રાય કરીશું, અટાણે તો ન વાંધો આવે પણ સૈતર મહિને પડે. અને એક ભાઈ મને કે કોમેન્ટ આવી, ભાઈ એક મને ખબર નથી, પણ એ કે મારે તમારે તબેલામાં રહેવું અને તમારે જોડે કામ કરવું. તો ભાઈ, અટાણે તો હું એકલો રાજા છે હો. અટાણે મારે 18 ઢોર છે નાના મોટા, પણ હજે મિત્રો મારા પાસે 25 ભીહું એક હરખી હોય ને તો હું એકલો પૂગે જાય હજે હાલમાં, હાલની તકમાં.
હા ભના.
એટલે મારે કોઈ માણસ રાખવાની જરૂર છે નહીં. તો બંદા બિંદાસ હતો મેં તો પછી આ તો મારે ઉઠવામાં મોડું થઈ જાય.
હા તો
બાકી જો મિત્રો હું 5 વાગે ને 6:30 ઉઠ, 6 વાગે તો હું પણ કેટલા ભના કેટલા વાગે?
હું રાતે થોડી પૂછતી હતી ભના. ના, રાતે હું કા ભના કેટલા વાગે? હું તો હું તાર બાપાને ઉઠાડેવા.
હા.